સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, તારીખ છે 1 ઓગસ્ટ 2025, વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, સ્વાતિ નક્ષત્ર છે, શુભ યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે 10:55 થી 12:33 સુધી છે અને યમઘંટ 3:50 થી 5:30 સુધી છે. આ બે અશુભ સમય છે અને અશુભ સમયમાં કોઈ શુભ કાર્ય, કોઈ સારું કાર્ય ન થાય. કોઈ સારું કાર્ય કરવા માટે, કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું લેવું જોઈએ, સારું મુહૂર્ત લેવું જોઈએ. એમાં અભિજીત મુહૂર્ત જે છે તે 12:07 થી 12:59 મધ્યમાં છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયમાં હું તમને કહીશ કે વહેલી સવારે દૂધ અને દહીં બે એક કટોરીમાં લેવાનું અને સ્નાન કરતા પહેલા તમારા શરીર પર દૂધ દહીં લગાડી દેવાનું. પછી શુદ્ધ જલથી સ્નાન કરી લેવાનું, ચોખ્ખા પાણીથી નહાવાનું. સાબુ લગાડવાની, શેમ્પુ લગાડવાની છૂટ છે. ત્યાર પછી સ્નાન કરી લીધા પછી જ્યારે તમે વસ્ત્ર પહેરો ત્યારે તમારા અંદરના વસ્ત્ર અને બહારના વસ્ત્ર ઉપર તમારે સેન્ટ અથવા સ્પ્રેનો ઉપયોગ કરવાનો. સુગંધિત અત્તર અથવા સ્પ્રે બહારના વસ્ત્ર અને આંતરિક વસ્ત્ર, અંદર ગાર્મેન્ટ્સમાં પણ તમારે સ્પ્રે કરી દેવાનો. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય છે, તમારે લીલા રંગનો દોરો અને સફેદ રંગનો દોરો, આ બે દોરા ભેગા કરી દેવાના અને પોતાના જમણા હાથ ઉપર બાંધી દેવાનો. જમણા હાથ ઉપર લીલા રંગનો દોરો અને સફેદ રંગનો દોરો જમણા હાથ ઉપર બાંધવાના. 24 કલાક માટે તમારે એ દોરા તમારા જમણા હાથ ઉપર હોવા જોઈએ. ત્યાર પછી સાંજનું કાર્ય પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, એક કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અને ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વેડીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રને યથાશક્તિ બોલવાનો. આ હતો આજનો બધા માટેનો ઉપાય. જેની જન્મ તારીખ 1 ઓગસ્ટ અને શુક્રવારના દિવસે છે તેવા મારા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, દૂધ દહીં લગાડીને. ત્યાર પછી બીજું કાર્ય એ કરવાનું છે કે સાયનકાળ થાય ત્યારે દૂધ અને પૌવા એમાં ખાંડ નાખી પલાળી અને ત્યાર પછી નાના બાળકોને તે દૂધ પૌવા ખવડાવવાના છે. બીજું એક ખાસ કાર્ય કરવાનું, કમળનું એક પુષ્પ લેવાનું. સાયંકાળ વખતે મહાલક્ષ્મી માતાના મંદિરે જઈ તેમના ચરણમાં ધરવાનું છે. જો કમળનું પુષ્પ ન મળે તો કમર કાકડી લઈ જવાની. કમર કાકડીનું ફળ માતાજીને અર્પણ કરશો તો પણ ચાલશે. જેની મેરેજ એનિવર્સરી 1 ઓગસ્ટ અને શુક્રવારના દિવસે છે તેવા મારા મિત્રોએ સવારે વહેલા સ્નાન કરવાનું છે અને ત્યાર પછી સાંજના ટાઈમે લક્ષ્મીનારાયણના મંદિરે જવાનું. ત્યાં જે પૂજારી હોય તો તેને વસ્ત્ર દાન કરવાનું છે અને લક્ષ્મીનારાયણના મંદિરમાં જઈને દર્શન કરવાના છે. લક્ષ્મીનારાયણનું મંદિર ના હોય, ભગવાન કૃષ્ણનું મંદિર હોય તો પણ ચાલે. ત્યાં જઈ પૂજારીને વસ્ત્રદાન કરવાનું અને ભગવાનના આશીર્વાદ લેવાના. સાયંકાળે જમવાની અંદર ખીરનો પ્રસાદ અવશ્ય હોવો જોઈએ. ખીર પૂરા પરિવાર સાથે તમારે જમવાની છે. બસ આટલો જ માત્ર ઉપાય કરી લેશો તો ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું આનંદ સહિત પસાર થશે. તો વાલા મિત્રો, આ કોઈ ચમત્કાર નથી. આ જે હું ઉપાય બતાવી રહ્યો છું તેનાથી તમારા ગ્રહો બેલેન્સ થશે, ભગવાનની કૃપાથી તમારા જીવનની અંદર સંઘર્ષ ઓછો થશે, દુઃખ, પીડા, ચિંતા, માનસિક ચિંતાઓ બધું ઓછું થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારું નામ Dushyant pathak સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. તમે ઉપાય કરજો, ભગવાન તમારા પર અવશ્ય કૃપા કરશે. વાલા મિત્રો, એક વિનંતી હું દર વખતે બોલું છું ને કરું છું કે મારા વિડીયોને તમે અવશ્ય શેર કરજો. મારા વિડીયો શેર થશે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે અને તે મારી સલાહ મુજબ ઉપાય કરશે તો એના જીવનમાં કોઈ બદલાવ આવશે. એનો શ્રેય, એનો આશીર્વાદ નો અધિકારી હું ને તમે બંને બનીશું. તો પ્લીઝ મારા વિડીયોને અવશ્ય શેર કરજો. ભગવાન તમારું કલ્યાણ કરશે. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય સિયારામ.